રાજકોટમાં જે દાખલ દર્દીઓના જે રોગના આંકડા છે એ આ મુજબ છે કે જે લિવર ઉપર સોજો આવી જાવો વાયરલ હેપેટાઇટિસના દસ કેસ છે મગજ ઉપર સોજાના ચાર કેસ છે ટાઈફોઈડના પાંચ કેસ છે ગેસ્ટ્રોએરાઇટીસ બરાબર એટલે ઝાડા અને એ પ્રકારના એના સત્યોતેર કેસ છે જે એક્યુટ રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન હોય આર એના એઆરટીઆઈના એકતાલીસ કેસ દાખલ થયેલા છે મલેરિયાના બે કેસ હતા ડેન્ગ્યુના છ કેસ આમ મળી ટોટલ અલગ અલગ રોગચાળાના છેલ્લા પંદર દિવસના એકસો ને કેસ એક પ્રકારની બીમારીઓના દાખલ થયા ઓપીડીમાં તમે એકવીસ તારીખથી લઈ અને સત્યાવીસ તારીખનું જુઓ તો પર્સન્ટેજ પ્રમાણે થોડો વધારો થયેલો છે જોવા જઈએ તો એકવીસ તારીખે ઓપીડીની સંખ્યા બે હજાર આઠસો છેતાલીસ હતી બાવીસ તારીખે ચારસો સોળ હતી ત્રેવીસ તારીખે ચાર હજાર બસો છ હતી ચોવીસ તારીખે ત્રણ હજાર પાંચસો ચોરાણું પચીસ તારીખે ત્રણ હજાર પાંચસો આડત્રીસ છવ્વીસ તારીખે ત્રણ હજાર પાંચસો પંચોતેર એટલે પાંત્રીસો જેટલી આડેગાળે હતી જે ત્રેવીસ તારીખે ચાર હજાર બસો છ હતી અને સત્યાવીસ તારીખે પાછું લાસ્ટ જે આંકડો મારી પાસે છે એમાં ચાર હજાર અને પિસ્તાલીસની ઓપીડી જોવામાં આવેલ છે ઓપીડીને પહોંચી વળવા માટે આપણી પાસે આ બધા આ આંકડો જે છે અલગ અલગ હોસ્પિટલના જે ઓગણીસ વિભાગ છે એ બધાનો સરવાળો થઈને હોય છે એટલે અલગ અલગ વિભાગમાં ઓપીડી ડાયવર્ટ થાય છે આ ચાર હજારનો આંકડો એક જ ઓપીડીમાં બધા નથી જતા એટલે આ જે દર વર્ષની કામગીરીની પ્રમાણે રૂટીન હોય છે અને એને પહોંચી વળવા માટે આપણો મેન પાવર સ્ટાફ દવા બધું ઇનફ છે અત્યારે નવા બીજા કોઈ કેસ આવેલા નથી અને કોલેરાને જે પાણીજન્ય રોગ છે અને એ પ્રમાણે થોડીક સ્વચ્છતા રાખો તો સ્વચ્છતા રાખો તો સ્વચ્છતા જળવાય જ રહેશે કોઈપણ પ્રકારના સિઝનલ રોગ ચળાવવાનું એવું અત્યારે તો હોસ્પિટલ પાસે ઇનફ દવાઓ છે એ વસ્તુ મારા ધ્યાનમાં નથી